સંઘ પ્રદેશ દમણમાં પણ આજે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દમણમાં રામનવમી નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે રામનવમીના દિવસે દમણના એક મુસ્લિમ યુવકની રામ ભક્તિ ચર્ચાનું કેન્દ્ર બને છે. દમણના આ શૌકત મીઠાની નામના મુસ્લિમ યુવક છેલ્લા વીસ વર્ષથી રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા આરતી કરે છે. મંદિરમાં પૂજા કરી મંદિરની ધજા પણ તે જ ચડાવે છે અને દિવસભર ધાર્મિક કાર્યક્રમો પણ માં પણ હાજરી આપી સેવાકીય કાર્ય પણ કરે છે. આજે પણ આ મુસ્લિમ રામ ભક્ત શૌકત મીઠાનીએ પોતાના ગામ મીટના વાડમાં પોતે બનાવેલા રામ મંદિરની નવી ધજા ચડાવી હતી. સાથે જ રામ લલ્લાની પાલખી પણ લઈ શોભાયાત્રામાં જોડાયા હતા અને એ મંદિરમાં પૂજા આરતીમાં પણ કરી હતી. આજે મીટના વાડના આ રામ મંદિરમાં દમણ દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ પણ દર્શન કરવા પહોંચ્યા હતા અને આ મુસ્લિમ રામ ભક્ત યુવક શૌકત મીઠાનીની ધાર્મિક ભાવનાની સરાહના કરી હતી અને અન્ય લોકોને પણ તેમાંથી પ્રેરણા લેવા અપીલ કરી હતી.
કેમેરો વિષ્ણુભાઈ તો આપલા ગરબા નહીં, આપણે આપણે ગરબા નહીં રમીએ.
આપણે ત્યાં રમેલા ને.
આટલે કે ગરબાનું તો.
જો દરેકનો દરેકનો આપણે ધર્મ સંભાળવાનો અને બીજા ધર્મને મદદ કરવાની આપણી ફરજ છે.
પ્રધાનમંત્રી મોદીજીની સરકારમાં, એનડીએની સરકારમાં રામ મંદિર બની ગયું, એટલી ખુશી કે એનો પાર જ નહીં આવે. ને આ જે રામ મંદિર બન્યો એ શોકતભાઈનો સિંહ ફાળો છે. એમાં સામે સ્મશાન બનાવ્યું, તો એના આચાર વિચાર જો શોકતભાઈના, એ મહત્ત્વનું છે. એને જો એટલી લાગણી હોય ને આજે બધાને લઈને ચાલ્યા, આ મિતના સમાજ કે એની પોતાની સમાજ કે બીજી સમાજ, શોકતભાઈનું નામ ચાલે છે આજે.
લાલુભાઈ, શોકતભાઈ જે છે માઇનોરિટીમાંથી આવે છે, માઇનોરિટી દ્વારા પણ રામ માટે આટલી શ્રદ્ધા રાખે છે, શું કહેવું?
બ્લડ તો એક જ હોય ને, વિચારધારા એક જ હોય અને સમાજ બદલેલી.
હું જ્યારે અહીંયા પહેલી વાર મીટનાવાડમાં આવ્યો તો અહીંયા કંઈ નહીં હતું. મારી રામ ભગવાન પર આસ્થા હતી. ગામવાળાએ મને રજૂઆત પણ કરી હતી. તો મારા ફાધરની ડેથ થઈ અને એની પહેલી જન્મ જે પહેલી બર્થડે હતી, જન્મજયંતિ હતી, ત્યારે હું આ ગામવાળાને મારા ફાધરના યાદમાં આ બનાવવા માટે મેં એમને મારું યોગદાન આપ્યું. તે પછી બે હજાર બારમાં પહેલી વાર રામ ભગવાનની અહીંયા સ્થાપના થઈ અને ત્યારથી આ આ દસમો પ્રાણ પ્રતિષ્ઠા છે. દસ વર્ષથી લગાતાર અમે અહીંયા રામ ભગવાનની રામનવમી ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. મારું એક સૌભાગ્ય છે કે હું એક માઇનોરિટી કોમમાંથી આવ્યો છતાં પણ આ ગામવાળાએ એવું મારા માટે નક્કી કર્યું કે જ્યાં લગીન હું જીવતો રહીશ ત્યારે ત્યાં લગીન હું રામ ભગવાનનું જ્યારે રામનવમી હોય તે ધ્વજા મારા હાથથી કરવા માટે ગામવાળાએ પોતે નક્કી કર્યું. આવું નસીબ બીજા કોઈને ના મળે, તો એ મારા માટે બહુ મોટું સૌભાગ્ય છે. અને એ પછી હું અહીંયા મારા હાથથી પાલકી ફેરવી, મંદિરના ફેરા કરી, પછી ગામજનો ઘરે ઘરે પાલકી ફેરવે, પછી અમે મહાપ્રસાદનું આયોજન કરીએ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.